આગામી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ બપોરે સાડા ત્રણ કલાકે જલારામ બાપાના પવિત્ર ધામ વીરપુર ખાતે એક સમગ્ર ગુજરાતના લોહાણા સમાજનું અખિલ ગુજરાત લોહાણા સમાજનું એક સંમેલન મળવા જઈ રહ્યું છે એ પહેલાં અખિલ ગુજરાતની એક જનરલ બોર્ડ સભા છે એમાં મુદ્દાઓ એજન્ડાવાઈઝ એની ચર્ચા થશે નિર્ણય થશે અને પછી નવા પ્રમુખ તરીકેની વલણી થશે એ સંમેલન છે એ વલણી બાદ એ સંમેલન પહેલીવાર ગુજરાતમાં થઈ રહ્યું છે જેમાં હજારોની સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી લોહાણા જ્ઞાતિના સૌ ભાઈઓ બહેનો બાળકો ઉપસ્થિત રહેવાના છે અને આ સંમેલનની અંદર સમાજને ભવિષ્યમાં કેવી રીતે આગળ લઈ જાવો સમાજને એક તાંત્રે બાંધી અને વિશ્વભરમાં સમાજની ઓળખાણ લઈએ અને વિશ્વની સંસ્થા સાથે સાથે મળી અને સમાજ કામ કરે એના માટેના પ્રયાસો છે અને સમાજને જ્યારે એક તાંત્રે બાંધવાની વાત આવે ત્યારે આ સંમેલન ખૂબ જરૂરી છે અને આમાં અનેક લોકો ઉપસ્થિત રહેવાના જે મહાનુભાવો આ અને એમાં સર્વે ગુજરાતના લોહાણા જ્ઞાતિના ભાઈઓ બહેનોને હું ફરીથી આ તકે મીડિયા સમક્ષ આમંત્રણ આપું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો ગુજરાતના બધા મહાજનો રહેવાના છે અને ખાસ વીરપુર લોહાણા મહાજનનો હું અહીં આભાર માનું છું કે એમને આ જલારામ બાપાના ધામમાં આ સંમેલન કરવા માટેની સહમતી આપી અમને ખંભે ખંભા મિલાવી અને નરેશભાઈ અને પ્રમુખશ્રી રસિક બાપાએ પણ આશીર્વાદ આપેલા છે અને જલારામ બાપાના આશીર્વાદ માટે અમે પહેલાં પણ ગયા હતા હજી પણ સંમેલન પહેલાં આશીર્વાદ લેશું જલારામ બાપાના અને જલારામ બાપાને પ્રાર્થના કરશું કે જ્ઞાતિની એકતા જળવાઈ દે અને જ્ઞાતિને આ બંને સંસ્થાઓને સાથે લઈને ચાલશું ટેકનિકલી કોઈ પ્રોબ્લેમ હશે તો નવી સંસ્થાની રચના કરશું પણ સમાજ કેવી રીતે એક આવતા વર્ષોમાં જળવાઈ દઈએ એના માટેના તમામ પ્રયત્નો બધા સમાજના આગેવાનોને મહાજનોને સાથે રાખીને કરવામાં આવશે આ તકે હું મીડિયાના તમામ પત્રકાર મિત્રોનો ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ મિત્રોનો હું આ